ગુજરાતી. આપણી આજની સ્ટોરીનું નામ છે, નહીં બાપા, ગુજરાતીમાં તો મારે કહેવાની છે. સ્ટોરીનું નામ છે લપલપિયો કાચબો. કેટલાએ કાચબો જોયો છે? સરસ. તો કાચબો બોલે તો કાચબાને બોલતા સાંભળ્યો છે ક્યારે? પણ આપણી સ્ટોરીમાં તો કાચબો બોલવાનો છે, બહુ બોલવાનો છે, એટલે આપણે આખી સ્ટોરી સાંભળીએ. આપણી સ્ટોરીનું નામ છે લપલપિયો કાચબો. હવે એકવાર એવું થયું હવે એકવાર એવું થયું કે બહુ જ મોટું એક તળાવ હતું અને તળાવની અંદર બધા જ પ્રાણી રહે. કાચબો રહે, માછલી રહે, સાપ રહે, પછી અલગ અલગ પક્ષીઓ રહે, એ બધા જ ત્યાં રહે. એમાં એક કાચબો એવો હતો ને કે બહુ જ બોલે, આખો દિવસ બોલ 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 કરે, આખો દિવસ બક બક કરે, બહુ જ બોલે. એટલે બધા કાચબાએ એવું વિચાર્યું કે અરે ભાઈ, કોઈ આવીને આને અહીંથી લઈ જાય ને તો સારું, અહીંયાથી આવીને લઈ જાય ને આ કાચબાને તો સારું. અને બધાએ ભેગા થઈ એનું નામ પાડ્યું, જે બહુ બોલતો હતો ને એનું એનું નામ પાડ્યું લપલપિયો કાચબો. શું નામ પાડ્યું? લપલપિયો કાચબો. પછી એક દિવસ એવું થયું કે એ તળાવની જોડે દૂરથી, બહુ દૂરના પ્રદેશોમાંથી બે સુંદર હંસ આવ્યા. હંસ હંસ જોયા છે તમે? આટલા આટલા ઊંચા હોય, એની લાંબી લાંબી ડોક હોય અને દૂધ જેવા ધોળા ધોળા દેખાય. એવા બે હંસ એમના પ્રદેશમાંથી ઉડતા ઉડતા આ તળાવના કિનારે આવ્યા માછલી ખાવા માટે. એટલે કાચબાભાઈ તો હંસભાઈને મળવા ગયા કે અરે હંસ હંસ, તમે તો કેટલા સરસ દેખાવ છો, કેટલા ધોળા ધોળા દેખાવ છો, તમારી ચાંચ કેટલી સરસ છે અને તમારે તો પાંખો પણ છે અને તમે તો ઉડવાય જાઓ છો, તમને તો કેટલી મજા પડતી હશે. એમ કરીને આ લપલપિયો કાચબો હંસ જોડે વાતે વળગ્યો. પછી જેમ જેમ સમય પસાર થયો એમ એમ એ તળાવનું પાણી સુકાવા માંડ્યું. ઉનાળામાં પાણી સુકાઈ જાય ને, એટલે તળાવ ખાલી થઈ ગયું. એટલે તળાવ ખાલી થઈ ગયું એટલે પેલો પેલા જે હંસ હતા એ તો થોડાક સમય માટે જ આવ્યા હતા, એટલે બંને હંસ પોતાના વતનમાં પાછા જવા માટે હવે તૈયાર થયા કે ભાઈ, આપણે એક બે દિવસમાં આપણા ઘરે જવા નીકળી જઈશું. પછી પેલા લપલપિયા કાચબાને ખબર પડી કે ભાઈ, હંસની જે જોડકી છે એ તો હવે એમના દેશમાં પાછી જવાની છે. એટલે એ લપલપિયો કાચબો ગયો હંસ જોડે અને શું કે ખબર છે? અરે હંસભાઈ, અરે હંસબેન, સાંભળો, તમે તો કેટલું સરસ ઉડો છો, મારે પણ તમારી જોડે ઉડવું છે, મારે પણ આખી દુનિયા જોવી છે, તમે મને લઈ જશો? આવું પેલા હંસને કીધું. કોણે?
કીધું કોણે? કાચબાએ. આવું કાચબાએ હંસને કીધું. એટલે હંસ હંસ જે હતા એ વિચારવા પડ્યા કે ભાઈ આ કાચબો તો લપલપિયો કાચબો છે, એને તો પાંખોય નથી, એને કેવી રીતે લઈ જઈશું? એટલે પછી એમણે એક આઈડિયા કાઢી અને કાચબાને વાત કરી કે જો આ કાચબાભાઈ, એક કામ કરો, તમારે આવું છે ને મારી જોડે, અમે તમને લઈ જઈશું, પણ કે અમારી એક શરત છે. તો કે શું શરત શરત છે? તો કે અમે બંને અમારી ચાંચમાં એક લાકડી પકડીશું. મેડમ, એક લાકડી લાવો તારી. અમે બંને અમારી ચાંચમાં, આ રહી, અમારી ચાંચમાં એક લાકડી પકડીશું અને તમારે એ જે લાકડી હોય, તમારે એ લાકડી પકડીને અમારી જોડે જોડે ઉડવાનું. એવું આમણે હંસભાઈએ કીધું. એટલે આ રીતની એક લાકડી હતી આમ, અને એક હંસે ચાંચમાં અહીંયાથી પકડી, બીજા હંસે ચાંચમાં અહીંયાથી પકડી, અને કે અમે આ બંને ચાંચમાં લાકડી રાખીશું અને તમારે વચ્ચે તમારા મોઢામાંથી આમ લાકડી પકડી લેવાની, અને પછી અમે બંને ઉડીએ એટલે આખી લાકડી પણ ઉડે, લાકડી પણ ઉડે, જોડે જોડે કોણ ઉડે અહીંયા લટકેલો? કાચબો. એ કાચબો અહીં લટક્યો હતો ને, એ કાચબો પણ ઉડે. એવું તમે કલ્પના કરો, કલ્પના કરશો ને તો તમને બે હંસ પણ દેખાશે અને કાચબો પણ દેખાશે. એટલે એક હંસ અહીંયા, બીજો હંસ અહીંયા, અને વચ્ચે કાચબાએ આ લાકડી પકડી લીધી અને હંસ બંને ઉડવા લાગ્યા. એટલે કે આવું કરીને અમે તમને લઈ જઈએ. તો કાચબો કે હા, કે હું રેડી છું, હું લાકડી પકડી લઈશ અને પછી હું બધું જોઈશ. તો હંસ કે પણ કે બીજી અમારી એક શરત છે, તું બહુ બોલે છે, એટલે જો તું રસ્તામાં કંઈક બોલ્યો, હવે કાચબાભાઈ આ મોઢાથી આમ પકડ્યું હોય અને કંઈક બોલે તો શું થાય? પડી જવાય, આ છૂટી જાય. આમ આમ બોલવા જાય એટલે તરત લાકડી છૂટી જાય અને કાચબાભાઈ ધડામ દઈ તે નીચે, હે ને? એટલે પછી હંસે શરત કરી કે રસ્તામાં કશું બોલવાનું. અને પછી બીજા દિવસે સવારે બે હંસ અને વચ્ચે મોઢામાંથી લાકડી પકડીને કાચબો, એ ત્રણેય જણ્યા આમ ઉડ્યા અને ઉડતા ઉડતા તો આકાશમાં પહોંચી ગયા. અને પછી એક ગામ હતું, એની ઉપરથી આગળ વધ્યા. આખા મેદાનો હતા, ખેતરો હતા, પર્વતો હતા, ત્યાંથી એ તો ઉડવા લાગ્યા. કાચબાભાઈને બી બહુ મજા પડી કે જુઓ ભાઈ, હું તો આકાશમાં ઉડું છું, હું મારી બાજુમાં પક્ષી પણ ઉડે છે, નીચે હું ખેતરો જોઉં છું, પેલા ઘર જોઉં છું, એને તો મજા પડી. એટલે પછી એક ગીત ગાઈએ આપણે નાનું, એક બે લીટી.
કાચબાભાઈ તો ઉડવા લાગ્યા, હંસ જોડે જવા લાગ્યા. પણ બોલો બધા, પણ હવે પણ શું? પણ જો કાચબાભાઈ હંસ જોડે જતા જતા બોલશે ને તો એમના રામ રમી જશે. રામ રમી જવું મતલબ મરી જવું. જો કાચબાભાઈ વચ્ચેથી બોલ્યા અને લાકડી છૂટી ગઈ તો તો એમના રામ રમી જવાના છે. એટલે આવું જ થયું. એક ગામ ઉપરથી આ ત્રણેય જણા જતા હતા અને નીચેથી એક ખેડૂત બોલ્યો, જો જો ભાઈ, આ કાચબાભાઈને હંસની જોડે ઉડવાનો શોખ થયો છે. આવું બોલ્યો. શું બોલ્યો? ફરી બોલો. જો જો ભાઈ, આ કાચબાભાઈને હંસની જોડે ઉડવાનો શોખ થયો છે. આવું બોલ્યો. એટલે કાચબો તો લપલપ્યો હતો, કાચબો તો લપલપ્યો હતો, બોલ બોલ કરતો હતો. એટલે કાચબો શું બોલ્યો? આમ આમ આંખ કરીને, એનું મોઢું તો ત્યાં હતું પણ આમ આંખ કરી અને બોલ્યો, તારે બહુ પંચાત છે. આવું બોલ્યો, તારે બહુ પંચાત છે. અને જેવો કાચબો બોલ્યો તરત જ પડ્યો, ધડામ દઈ નીચે પડ્યો. એટલે આપણે હંસે ના પાડી હતી ને કે રસ્તામાં બોલતો નહીં ભાઈ, નહીતર પછી તું નીચે પડી જઈશ. તો એ કાચબો ચૂપ ના રહ્યો બેટા, અને ધડામ દઈ નીચે પડ્યો. અચ્છા બોલો, હવે તમે મને કહો કે આ સ્ટોરી પરથી આપણે શું શીખ્યા? આપણને શું મજા તો પડી, પણ શું શીખવા શું મળ્યું? ચલો, કાચબો કેમ નીચે પડ્યો? અહીંયા બોલ બોલ તો કરતો તો, પણ જ્યારે નતું બોલવાનું ને ત્યારે બોલ બોલ કરતો હતો, એટલા માટે ધડામ દઈને નીચે પડ્યો. એટલે આપણે આ વાર્તા પરથી એવું શીખ્યા કે જ્યાં જરૂર ના હોય ત્યાં બોલ બોલ ના કરાય. સાચી વાત છે ને? જ્યાં આપણી જરૂર લાગે કે હું મારે બોલવું જોઈએ ત્યાં જ બોલવાનું, નહીતર ચૂપ રહેવાનું, નહીતર આપણે કાચબાની જેમ પડીએ ધડામ દઈને, હે ને? ચાલો, thank you.